છે, પરમાત્મા કેવા છે, હું કોણ છું, હું ક્યાંથી આવ્યો છું, મારે ક્યાં જવાનું છે, આ વાતની ખબર નથી. એટલે આ ભાડાનું કોઈ તત્વ પાસેથી આ ભાડે લીધું છે અને એમાં જમ જોમીન છે. જમ જો કદાચ ખાલી ના કરો ને ધણી થઈ જાય ને ઓના, તો એ લઈ જાય પકડી ગમે તારે. એટલે જમ જોમીન છે. સ્તુતિ કરી અલબેલડાની ને બહાર ધર્યો અવતાર. આ સ્તુતિ અલબેલડાની કરી, અલબેલડો એટલે પરમાત્મા, અને પરમાત્માની સ્તુતિ કરી અને આ બાર અવતાર ધર્યો છે. એટલે કે હું હવે ભજન કરીશ. માતાના ગર્ભમાં હતા તારે બંધાણા કે હું ભજન કરીશ, અને અહીંયા આવ્યા પછી ભૂલી ગયા હું કોણ ને તું કોણ. એટલે આ મકાન ખાલી કરવાનું છે, કરવાનું છે, કરવાનું છે ને કરવાનું છે. તો ખાલી કર્યા પહેલા જે માટે આપણે આયા છે એ મેળવી લેવું એ જરૂરી છે. આપણે પરમાત્માની પ્રાપ્તિ કરવા માટે જ આયા છે. આ શરીર એટલા માટે જ આપણને આલ્યું છે અને એ રીતે આપણને મળ્યું છે. હવે એ આપણે જો કદાચ એ ના કરે તો ટેમ થાય એટલે ખાલી તો કરવું જ પડશે, એનો ટેમ પૂરો થવાનો જ છે. અને ખાલી થયા પહેલા વાયદા કરે જાય તો મેળને આવે. ક્યારે શું થવાનું છે એ કોઈને ખબર નથી. આપણે આગળ પણ વાત કરી છે કે કદાચ ચારે ખાલી કરવું, આપણે ધણી વળી કદાચ એમ વિચારતા કે તરત ખાલી કરાવું તો તરતે ખાલી કરાવે, હાલે ખાલી કરી નો આપણને ટેમની ખબર, આ કેટલા દાડાનું આલ્યું છે ને એની ખબર નથી. એટલે આ જે સાધન મળ્યું છે એ સાધન આપણને તારવા વાળું છે. આ સાધનથી ભવસાગર તરી શકાય છે. આ સાધનથી કોઈ ડોક્ટર વકીલ બનવું હોય તો બની શકાય છે. આ સાધનથી મોટા કામ કરવું હોય તો હોય છે. આ સાધનથી દારૂ પીને મરી જવું હોય તો મરી જવરાય છે. આ સાધન છે, સાધનનો તમારે કેવો ઉપયોગ કરવો એ તમારી મરજી. પાવડો આપણે પોણત કરવાના કોમમાં આવે, પણ કોકને સોડ્યો હોય તો જેલમાં લઈ જાય કે ના લઈ જાય? હા, હવે સાધન તો સારું છે, સાધનનો ઉપયોગ કરતા આપણને આવડે તો એ સાધન કોઈ સાધન ખરાબ નથી. તલવારે કોમની છે, બધા સાધનો કોમના જ છે, પરંતુ એ સાધનનો ઉપયોગ જે જગ્યાએ છે એ કરાય તો બેડો પાર થાય. ને કે ઘણા તમે જો ત્રાસ, આ સાધન તો આનું આ છે તો ત્રાસવાદી થઈ ગયા છે. ઘણા તમે જો આનું આ સાધન છે તો ઊંધો કોમ કરીને જેલમાં પડ્યા છે. ઘણા આ સાધન છે તો મહાન કોમ કરી અને ભવસાગર તરી જશે. તમે જો સદારામ બાપુ જેવા મહાન સંતો થઈ ગયા, પૂર્વે નરસિંહ મહેતા, રામાપીર, રામચંદ્ર ભગવાન, શ્રી કૃષ્ણ પરમાત્મા, એ આર્યું જ સાધન, બીજું કોઈ સાધન હતું નહીં. અને એ સાધનથી તરી ગયા છે. આ સાધનને તમારે ખાડે લઈ ખૂપાવવું હોય તો તમારી મરજી, અને ભવસાગર તરવો હોય તોય તમારી મરજી. ઓમાં એક જ અવતાર એવો મળ્યો છે કે તમારી મરજીથી કાર્ય તમે ઓમાં કરી શકો છો અને તમારે જે કર્મ કરવું હોય એ કર્મ ઓમાં કરી શકો છો. બીજો કોઈ અવતાર એવો નથી કે તમારી મરજીથી તમે કોમ કરી શકો અને તમારી મરજીથી તમે જીવી શકો. કોઈ બીજું એવું કોઈ સાધન નથી. આ એક જ સાધન છે. એટલે આ સાધન ઘણું કિંમતી છે. જ્યારે વૃદ્ધાવસ્થા આવે છે, હેડી શકાતું નથી, બોલી શકાતું નથી અને પછી ઘણા બધા વિચારો આવે છે, પણ પછી કોઈ થતું નથી. એટલે ચેતી જવાની જરૂર છે. અને હવે આપણે બાબુભાને વિચાર, બાબુરામ મહારાજને વિનંતી કરીએ કે આપણે સત્સંગની વાણીનો લાભ આપે.